કેમ છો? મજામાં? રવિવારની બોલતી ટૂંકી વાર્તામાં આપ સૌનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે પરિસ્થિતિ, સંજોગો જ્યારે આપણી વિરુદ્ધમાં ચાલતા હોય ત્યારે જો આપણે જે કંઈ કરી શકતા હોય તે પણ ના કરીએ તો સમજવું કે ખરેખર સંજોગો, પરિસ્થિતિ હવે આપણા હાથમાં નથી રહ્યા. મારા મિત્રો, વાત જરા અટપટી લાગે એવી છે, પરંતુ આ વાત આપણને આ જે વાર્તા છે તે સાંભળ્યા પછી જ સમજાશે કે હું શું કહેવા માંગુ છું, કે આ વાર્તા શું કહેવા માંગે છે. આજની જે વાર્તા છે તેનું નામ છે શું થશે, ક્યારે થશે. સરસ મજાની વાર્તા જીવનની ભેટ નામનું એક પુસ્તક છે, જે જીવન ચરિત્રને લગતી વાર્તાઓનો સંગ્રહ છે. આ પુસ્તક ઓએસિસ પબ્લિકેશન નામનું પબ્લિકેશન હાઉસ છે. એ તે પબ્લિકેશન હાઉસ ઓએસિસ મુવમેન્ટ નામનું એક એનજીઓ ચલાવી રહ્યું છે. એટલે આ વાર્તા સંગ્રહ જીવનની ભેટમાં ઘણી બધી વાર્તાઓ ખૂબ જ સરસ રીતે લખાઈ છે અને દરેક વાર્તાનો કંઈક ને કંઈક આપણા જીવનની સાથે કંઈક સરસ મજાનો સંદેશો છુપાયેલો હોય છે, આપણા જીવન માટે કંઈક જરૂરી વાત હોય છે. બસ મારા મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ. શું થશે, ક્યારે થશે. વાત છે એક જંગલની. એક જંગલમાં એક હરણ કે જેના પેટમાં ગર્ભ હતો. હવે એવો સમય આવી ગયો હતો કે ગમે ત્યારે બચ્ચાને જન્મ આપી શકે. એટલે હરણને થયું કે હવે મારી પ્રસૂતિની પીડાની તૈયારી છે, બચ્ચું ગમે ત્યારે જન્મ લઈ શકે છે, તો મારે કોઈ સુરક્ષિત જગ્યાએ જતા રહેવું જોઈએ. આવું વિચારીને હરણ નદી પાસે આવેલા એક ઝાડ પાસે જવાનું વિચારે છે. જવાની તૈયારી કરે છે ત્યાં અચાનક જ આકાશમાં વીજળી ચમકે છે. આ વીજળી જંગલમાં પડે છે અને જંગલમાં આગ લાગે છે. આગ ધીરે ધીરે પ્રસરી રહી છે. હરણ વિચારે છે કે મારે પાણીના નદીનું જે પાણી છે ત્યાં પાસે આવેલા ઝાડ પાસે જવું છે. હજુ જવાનું વિચારે છે ત્યાં વીજળીના કારણે જે તળાવમાં પાણી હોય છે તે ઉછાળા મારે છે, પાણી વિકરાળ સ્વરૂપ ધારણ કરે છે. એટલે હરણ મૂંઝાઈ જાય છે. થોડુંક વિચારીને આગળ જવાનો પ્રયાસ કરે છે ત્યાં એને ખબર પડે છે કે ડાની ડાબી બાજુ જરા જુએ છે છુપી નજરે, તો એને ખબર પડે છે કે ડાબી બાજુ એક શિકારી તેના ધનુષમાં એક બાણનું નિશાન લગાવીને બેઠો છે અને તેનું નિશાન હરણ પોતે જ છે.
હરણ ખૂબ મૂંઝાય છે કે સાલું, હું અહીંયા છું, મારા પેટમાં બાળક છે, જંગલમાં આગ લાગી રહી છે, નદીના પાણી ઉછળી રહ્યા છે, આ બાજુ પેલો શિકારી બાણ ચડીને બેઠો છે, મારે કરવું શું? જરા જમણી બાજુ જોઈને વિચારે, ચલો હું આ બાજુ જોઉં. જેવું તે જમણી બાજુ જુએ છે તેને દેખાય છે કે એક સિંહ તેની પર હુમલો કરવાની તૈયારીમાં છે. એટલે હરણ તો હવે એવું મૂંઝાય છે, એવું મૂંઝાય છે કે તેને ખબર જ નથી પડતી કે હવે શું કરવું. ડાબી બાજુ શિકારી છે જે તેને મારવા માટે તૈયાર છે અને આ બાજુ જમણી બાજુ સિંહ છે જે તેની પર હુમલો કરવા તૈયાર છે. પાછળ જંગલમાં આગ લાગી છે, ધીરે ધીરે આગળ પ્રસરી રહી છે, એટલે તે પાછળ પણ નથી જઈ શકતું અને આગળ નદીના પાણી ઉછળી રહ્યા છે, કારણ કે વીજળી ચમકી રહી છે, વીજળી પડી રહી છે. મારા મિત્રો, હરણ આ સમયે મૂંઝાઈ જાય છે. હવે મારા મિત્રો, આપણે જરા વિચારીએ કે હરણની જગ્યાએ જો આપણે હોત તો શું કરત? આપણી જાતને હરણની જગ્યાએ મૂકીને વિચારીએ, થોડુંક વિચારીએ કે આ પરિસ્થિતિમાં શું થઈ શક્યું હોત, એક હરણ તરીકે આપણે શું કરી શક્યા હોત? થોડુંક વિચારો. મારા મિત્રો, વિચારશું તો ખબર પડશે કે શું શું થઈ શકતું હતું અને શું શું કરી શકીએ તેમ હતું. કે નહીં મારા મિત્રો, આગળ વધીએ. બસ હરણ આવી રીતે મૂંઝાયેલું જ હતું કે તેને શું કરવું. પછી તેને થયું કે જે થવાનું હશે તે થવાનું છે, મારું ધ્યાન અત્યારે ફક્ત ને ફક્ત મારે જે બચ્ચાને જન્મ આપવાનો છે તેની ઉપર જ હોવું જોઈએ. મને પ્રસૂતિની પીડા ઉપડી છે, તો મારું બધું ધ્યાન મારે જે બચ્ચાને જન્મ આપવાનો છે તેની ઉપર જ રાખું ને બાકી બધું જ ભૂલી જાઉં. એટલે હરણ જ્યાં હતું ત્યાં જ તેના બચ્ચાને જન્મ આપવા ઉપર પૂરેપૂરું ફોકસ કરે છે, ત્યાં ધ્યાન કરે છે અને બાકી બધું ભૂલી જાય છે. આગને ભૂલી જાય છે, શિકારીને ભૂલી જાય છે, પાણીને ભૂલી જાય છે, સિંહને પણ ભૂલી જાય છે. બધું ધ્યાન તેનું બચ્ચાને સુરક્ષિત રીતે જન્મ કેવી રીતે આપવું તેની ઉપર હોય છે. મારા મિત્રો, શું થયું હશે? શું પેલી આગ હરણ સુધી પહોંચી ગઈ હશે? હરણ અને તેનું બચ્ચું બળી ગયા હશે? નદીમાંથી પાણી ઉછળીને હરણને તેના બચ્ચાને ખેંચી ગયું હશે? કે પછી પેલા શિકારીએ બાણ મારીને હરણને મારી નાખ્યું હશે?
અને સિંહે હુમલો કરીને હરણ અને તેના બચ્ચાને કે જેના પેટમાં હતું તેને મારી નાખ્યા હશે. શું થઈ શકે? શું થયું હશે? મારા મિત્રો, આ સમયે ખરેખર જો આપણે આપણી જાતને સરેન્ડર કરી દઈએ, ઉપરવાળા ઉપર ભરોસો રાખીએ, તો એવું બધું ઘણું બધું બની શકે છે જે આપણે વિચાર્યું પણ ન હોય. આ વાર્તામાં પણ આવું જ બને છે. પેલા હરણનું બધું ધ્યાન પોતાના બચ્ચાને જન્મ આપવા ઉપર હતું, એટલે તે એકદમ બેફિકરું થઈ ગયું હતું અને બધું જ ધ્યાન તેનું બચ્ચાની ડિલિવરી ઉપર હતું. આ બાજુ પેલા શિકારીએ બરાબરનું નિશાન તાકીને તીર છોડવાની તૈયારી કરી, ત્યાં અચાનક જ વીજળી ચમકી. વીજળી ચમકી એટલે તેની આંખ ચાલુ બંધ થઈ અને તેનું બેલેન્સ જરા છટક્યું, પણ ત્યાં સુધી બાણ તો છૂટી ગયું હતું. બાણ જેવું છૂટ્યું તેવું જે સીધું હરણ હતું, હરણના પાસેથી નીકળીને સીધું સામે જે સિંહ હતું સિંહને વાગ્યું. સિંહ ત્યાં ને ત્યાં બેભાન થઈ ગયો, મરવાની હાલતમાં આવી ગયો. આ બાજુ વીજળી ચમકી રહી હતી ને વરસાદ પડ્યો. વરસાદ પડ્યો એટલે જંગલની આગ ઓલવાઈ ગઈ અને વરસાદ પડ્યો તેના હિસાબે વીજળી બંધ થઈ, તેના હિસાબે તળાવમાં જે પાણી ઉછળતું હતું તે પણ બંધ થઈ ગયું અને તળાવનું પાણી પણ એકદમ શાંત થઈ ગયું. અને પેલો શિકારી કે જે હરણને મારવા માગતો હતો તેણે સિંહનો શિકાર કર્યો. એટલે તે શિકારી પણ હરણને છોડીને, તેના બચ્ચાને છોડીને સિંહનો શિકાર કરીને ખુશ થયો. અને આવી રીતે પેલા હરણે ખુશી ખુશી સુરક્ષિત રીતે પોતાના બચ્ચાને જન્મ આપ્યો અને પછી બચ્ચાને લઈને પોતે જ્યાં જંગલમાં પોતાનો વસવાટ કર્યો હતો ત્યાં તે હરણ પહોંચી ગયું. અને મારા દોસ્તો, અહીંયા વાર્તા પૂરી. આ જે વાર્તા છે, શું થશે, ક્યારે થશે, તે આપણા જીવનની ઘણી બધી વાતો કરી દે છે. મારા મિત્રો, જો આપણે પણ આપણી જાતને આ જગ્યાએ મૂકી શકીએ તો આપણે પણ આપણા જીવનમાં ઘણીવાર ઘણી બધી સમસ્યાઓ આવતી હોય છે, ઘણી બધી પરિસ્થિતિઓ આપણી વિપરીત ચાલતી હોય છે. પણ આવા સમયે જો આપણે જે કરી શકતા હોય તે પણ ના કરીએ અને એમનેમ જ બેસી રહીએ તો આપણે ચોક્કસ જ કોકના ને કોકના તો ભોગ બનીશું જ.
પરંતુ આપણા હાથમાં જે હોય તે જો આપણે કરી શકીએ, જેમ કે આ કિસ્સામાં હરણના હાથમાં એટલું હતું કે તે બચ્ચાને જન્મ આપવા ઉપર ધ્યાન આપે અને તેણે બધું જ ધ્યાન બચ્ચાને જન્મ આપવા ઉપર આપ્યું, સુરક્ષિત રીતે બચ્ચાને જન્મ આપ્યો. તો હરણ જે કરી શકતું તે એણે કર્યું. એવી જ રીતે મારા મિત્રો, આપણે પણ જ્યારે કોઈ મુસીબતમાં ફસાઈએ, કોઈ તકલીફ હોય, કોઈ સમસ્યા હોય, સંજોગો આપણી પરિસ્થિતિ પ્રમાણે ના હોય, સંજોગો આપણા વિપરીત હોય, આવી જગ્યાએ જો આપણે પડી ભાગીએ તો ચોક્કસ જ આપણું નુકસાન થવાનું છે. પણ આવા જગ્યાએ સમયે જો આપણે વિશ્વાસ રાખીએ, આપણાથી જે કંઈ થઈ શકતું હોય તે કરીએ, એક સ્ટેન્ડ લઈએ કે ભાઈ હું તો આ કરીશ જ, ભલે ગમે તેટલી તકલીફ આવે, જે સારું અને સાચું હોય તેના પક્ષે ઊભા રહીએ, તો મારા મિત્રો, સંજોગોને બદલાતા વાર નથી લાગતી. ઉપરવાળો એવો ને એવો કોઈ ચમત્કાર કરે છે કે જેનાથી સંજોગો બદલાઈ જાય છે અને જે આપણાથી વિપરીત સંજોગો હોય છે તે આપણા અનુકૂળ થઈ જાય છે. એટલે મારા મિત્રો, આપણા જીવનમાં જ્યારે પણ આવી કોઈ તકલીફ આવે ત્યારે આપણે પડી ભાગવાનું નથી, પરંતુ આપણે આપણું એક સ્ટેન્ડ બનાવીને આપણાથી જે થઈ શકતું હોય તે કરવાનું છે. બાકી બધું ઉપરવાળા ઉપર સરેન્ડર કરી દેવાનું છે, ઉપરવાળા ઉપર ભરોસો કરવાનો છે. જો આટલું આપણું કરી શકીએ તો ચોક્કસ જ આપણે આપણું જીવન વધારે સારું બનાવી શકીએ. કારણ કે આપણે પરિસ્થિતિ જ્યારે વિપરીત હોય છે ત્યારે આપણે પોતે નકારાત્મક થઈ જઈએ છીએ અને નકારાત્મકતા, નેગેટિવિટી આપણા જીવન માટે સૌથી ખરાબ સ્થિતિ છે. તો બસ મારા મિત્રો, આપણે આપણા જીવનમાં ક્યારેય પણ હતાશ ના થઈએ, નિરાશ ના થઈએ, આપણાથી જે કંઈ થતું હોય તે કરીએ અને બાકી બધું ઉપરવાળા ઉપર છોડી દઈએ. તો આટલું કરી શકીએ તો ચોક્કસ જ આપણે આપણું જીવન વધારે સારું બનાવી શકીએ છીએ અને આપણી સાથે રહેલા અન્ય લોકોને પણ આપણે કંઈક સારું શીખવાડી શકીએ છીએ, સારું બતાવી શકીએ છીએ. તો બસ મારા મિત્રો, આપણે શું થશે, ક્યારે થશે, આ બધી ચિંતાઓ ઉપરવાળા ઉપર છોડીએ અને આપણે શું કરી શકીએ છીએ તેની ઉપર ધ્યાન આપીએ, બરાબર ને? હવે મારા મિત્રો, મળીશું આપણે આવતા રવિવારે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે ખોખલી શ્રદ્ધા. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે ખોખલી શ્રદ્ધા. મળીએ આવતા રવિવારે. બીજું મારા મિત્રો, ખાસ વાત એ હતી કે આજના સમયમાં લોકો નકારાત્મકતા, નેગેટિવિટી બહુ ફેલાવે છે. વ્યક્તિઓ પણ પોતે ખૂબ નકારાત્મક થઈ જતા હોય છે. તો આવા સમયમાં જો આપણે પોઝિટિવિટી ફેલાવી શકીએ, સકારાત્મકતાને ફેલાવી શકીએ, લોકોને પોઝિટિવ રાખી શકીએ, તો આપણાથી થતો હોય તેટલો બધો પ્રયાસ આપણે કરવો જોઈએ. આવો જ એક પ્રયાસ મેં કર્યો છે કે હું મારી આ જે કંઈ બોલતી ટૂંકી વાર્તાઓ છે, રોજે રોજના સુવિચારો છે કે બીજા અન્ય કોઈ વિડીયો છે કે જેમાં એક્ઝામ કી એસી કી તૈસી છે, રિઝલ્ટ કી એસી કી તૈસી છે, ઘણી બધી અગત્યની વાતો છે, આ બધા જ વિડીયોઝ કે જે બધા જ પોઝિટિવિટી ભરેલા છે, આ વિડીયોઝને મેં બનાવીને યુટ્યુબ ઉપર મૂકેલા છે. મારી યુટ્યુબ ચેનલ છે NilDudmovement, એની ઉપર જઈને તમે બધા વિડીયો જોઈ શકો છો. અને પોઝિટિવિટીની ચેન મેં શરૂ કરી છે, તો હું આશા રાખું કે આ ચેનને તમે આગળ વધારવામાં મારી મદદ કરશો. આ વિડીયોઝ તમે તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં, ફેમિલી ગ્રુપમાં, ઓફિસ ગ્રુપમાં, સોસાયટી ગ્રુપમાં વગેરે જગ્યાએ આગળ ફોરવર્ડ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ પણ કરો. મારા મિત્રો, આપણને નથી ખબર કે આપણે વિડીયો શેર કરીશું, સબસ્ક્રાઈબ કરીશું કે કોઈ પોઝિટિવિટીની વાત કરીશું, કોઈની સુધી પહોંચાડીશું તો કોઈના જીવનમાં શું ફેર પડવાનો છે. પરંતુ જ્યારે કોઈ વ્યક્તિ હતાશ અને નિરાશ હશે ને ત્યારે તેની પાસે આવી કંઈક પોઝિટિવિટીની વાત પહોંચશે. એવું નહીં ખાલી મારી જ, તમે જેટલી પણ તમારી પાસે પોઝિટિવિટીની જે કંઈ વાતો હોય, કોઈ સારા પુસ્તક હોય, કોઈ સારી બાયોગ્રાફી હોય, કંઈ પણ સારી વસ્તુ હોય, તમે તમારા લાગતા વળગતા સુધી પહોંચાડો. બની શકે કે તમે કંઈ મોકલેલી વસ્તુ તે વ્યક્તિના કામમાં આવે અને તે વ્યક્તિનું જીવન પણ બચી જાય, સુધરી જાય. તો બસ મારા મિત્ર, મેં મારો પ્રયાસ કર્યો છે મારી સાઈડથી. તમે પણ તમારો પ્રયાસ કરીને આવા જ જે પોઝિટિવિટીથી ભરેલા વિડીયોઝ હોય, પુસ્તક હોય, તે તમારા ઓળખીતા વાળખીતાને ફોરવર્ડ કરો, શેર કરો, આપો અને જીવનને ઓર વધારે બહેતર મસ્ત બનાવો. મળીએ આવતા રવિવારે, ત્યાં સુધી આવજો.